ગૌમાતા જય સિયારામ. આજરોજ અમારા ઉપર કોલ આવેલો કે મેમદપુર ગામની અંદર એક કૂવાની અંદર છેલ્લા 15એક દિવસથી બિલાડી પડી ગયેલી છે. એટલે અમે અમારી ટીમ સાથે, હું અરવિંદ ચૌધરી ને અમારી સાથે પ્રકાશભાઈ બોરીસા અને મારા બીજા સાથીઓ આવી રહ્યા છે અને અમે બધા સાથે જ થઈને ને મેમદપુર ગામમાં જશું અને ત્યાં જઈને જે 15એક દિવસથી કૂવાની અંદર બિલાડી પડી ગયેલી છે અમે એને બહાર નીકાળીશું. તમે અમારા વિડીયો સાથે જોડાઈ રહેજો.
પેલે પોકી જાય, પોકી જાય.
હવે અમે નીકળી ચૂક્યા છીએ અને અમારા મિત્રો પણ આવી ગયા છે. આપણે ગણેશભાઈ છે, પ્રિન્સભાઈ છે ને નિકેશભાઈ છે અને આગળ બાઇકમાં છે અનિલભાઈ ઠાકોર ને એક અમારે રોબોટ છે.
અને એક રોબોટ.
અમારા વિડીયો સાથે બન્યા રહેજો. ના ગૌસેવક મિત્રો આવી ગયા છે એ અમારે સાથે બીજા જે મિત્રો હતા ગાડીમાં બેસાડી દીધા છે અને અમે હવે ગણો ને લોકેશન ઉપર પહોંચવા આવ્યા.
બેટા.
બેટા અલગ એને જ ઉતરો તમે, વાંધો નહીં.
હવે તો હરી આઈને ઉતરે તો ચાલશે, પણ ઓનો ટેકો પાકો બધો હોય.
એને ટેકો નતો એટલે જ અમે બિયા હતા.
ના, એમાં એકલા હાલે વિશ્વાસ તો ના
શું ભાઈ, ઘણા ઘરનો ખરો ગામ મજબૂત છે.
માણસો તો ગામમાં તૈયાર થયા, પણ આવું સાધન ના હોય કે આ પાલનપુરથી સ્પેશિયલ ટીમ બોલાવી છે.
પ્રેક્ટિસમાં ફરક પડે આપણે.
આ પ્રેક્ટિસ વાળા હોય એમને
પરમ દાડે કૂતરું કાઢે. અઠવાડિયા
પાછળ તો કડું લાગે, પાછું રાખે.
ગાવ પડી ગયું, વાછરડું પડી ગયું.
બેટા હેડ મસ્ત.
એક બાર દિન લાવજો, 12 દિન, 12 દિન, 12 દિન.
હવે એકદમ ઝાટકે મત છોડ, છોડ દે તું આગળ આગળ લઈ પાછળ લાગ.
લે.
ઢીલું કરો થોડું, એ ધીમે ધીમે.
ઢીલું કર.
ઢીલું કરો, ધીમે ધીમે ઢીલું કરો.
એ તો પગને લીધે, પગમાં શું આપણે મસ્ત વિડીયો બનાવીએ. મારા બેટા, હવે કોઈ જાય પેલા વરેડા કને ઓમેલ દો. બેજા બેટા, બેજા બેજા માસી.
ટોપી બોપી ઉડાડ.
બિલાડી બહાર નીકાળી દીધી છે. હવે આપણા ગણેશભાઈને બહાર નીકાળી રહ્યા છે.
એ ધંબા કાળી કાળી.
આવી ગયો.
દાડો તો ને પણ રાતમાં.
એમ
જો સોડી હોય.